સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જૂના પોલીસ સ્ટેશન રોડ ઉપર આવેલા પ્રાથમિક શાળા નંબર છ માં એક સાથે બે શિક્ષકોને વયમર્યાદાથી નિવૃત્ત થતા હોવાને લઈ વિદાય સમારોહ યોજાયો હતો. તો દરેકના જીવનમાં વિદાય એકવાર આવતી હોય છે, ત્યારે આપણે વાત કરીએ તો સરકારી નોકરીમાં વયની મર્યાદાથી નિવૃત્ત થવાનું આવતું હોય છે, ત્યારે લીંબડી તાલુકાની શ્રેષ્ઠ શાળા સરકારી ગણવામાં આવે તો લીંબડીની પ્રાથમિક શાળા નંબર છ. આ શાળામાં ફરજ બજાવતા સોલંકી વીરજીભાઈ અને કણજારિયા જસુબેન બંને નિવૃત્ત થતા શાળા ખાતે વિદાય સમારોહ યોજાયો હતો. ત્યારે આ વિદાય સમારોહની શરૂઆત પ્રાર્થના અને આવેલ મહેમાનોના સ્વાગતથી કરવામાં આવ્યું હતું. ત્યારે બંને શિક્ષકો દ્વારા ભૂતકાળમાં આવેલ મહેમાનો અને બાળકોને જણાવવામાં આવ્યું હતું. ત્યારે આવેલા મહેમાનો દ્વારા મોમેન્ટો તેમજ ફૂલોના પડો અને શ્રીફળ આપી નિવૃત્ત થતા શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શાળામાં અભ્યાસ કરતા ધોરણ બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓને ભોજન કરાવવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમનું સંચાલન રિંકીભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું અને શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ કરાયું હતું. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના તમામ શિક્ષકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા પોતાના ગુરુજી પાસેથી મેળવી જ્ઞાન અને બુદ્ધિ વિષયક બાળકો દ્વારા પોતાની કાલી ભાષામાં વ્યક્ત કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.